અજ્ઞાત વ્યક્તિ દ્વારા ઝેર આપ્યાની ચર્ચાએ હવે ચારેકોર જોર જમાવ્યો છે. કરાચીની હોસ્પિટલમાં દાઉદ કે જે હાલ સારવાર હેઠળ છે. સોશિયલ મીડિયામાં દાઉદ અંગેનો આ દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ આ દાવાને લઈને હજુ સુધી કોઈ જ પણ પ્રકારની આધિકારિક પુષ્ટિ મળવા નથી પામી. પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા ખોરવાઈ ચૂકી છે. અનેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પણ ડાઉન થઈ ચૂક્યા છે, કારણ કે ગેંગસ્ટર ડાઉન દાઉદ ઉપર જે પ્રકારનો ઘાતકી હુમલો કરવામાં આવ્યો, આ હુમલો જ કહી શકાય, કારણ કે તેને ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને હવે તેની તબિયત લથડતા કરાચીની હોસ્પિટલમાં તે સારવાર લેતો હોવાના ચર્ચા અને અહેવાલ પણ મળી રહ્યા છે. જોકે આ સમાચારની કોઈ પુષ્ટિ કરવામાં નથી આવી આધિકારિક રીતે.
बहुत ही सनसनीखेज और ये एक बहुत ही इंपॉर्टेंट न्यूज जो इस वक्त सोशल मीडिया पे गर्दिश कर रही है और कहा यह जा रहा है कि दाऊद इब्राहिम जो इंडियन सिटीजन है, जावेद मियांदाद जो हमारे क्रिकेटर हैं, उनका समधी भी है और उसके बारे में बताया जा रहा है कि उसको किसी ने जहर दे दिया है और अब उसकी हालत नाजुक है, यानी उसकी हालत काफी खराब है, क्रिटिकल कंडीशन में उसको हॉस्पिटल में रखा गया है। यकीनन इन चीजों के ऊपर बातचीत ना हो सके, इन चीजों के ऊपर कोई कुछ कह ना सके, इस चीज को लेकर जो है वो ये सारी सर्विसेज डाउन की गई हैं। हो सकता है, मतलब एक इम्कान ये भी है कि ऐसा ना हो, लेकिन लग यही रहा है कि ऐसा ही कुछ चल रहा है, वरना अचानक से इस खबर के आते ही ट्विटर भी नहीं है, यूट्यूब भी नहीं है और गूगल सर्विसेज Pakistan में डाउन है। कोई काम नहीं कर सक रहा, कोई कम्युनिकेट नहीं कर पा रहा, कोई न्यूज नहीं दे सक रहा, किसी के साथ बातचीत नहीं हो पा रही। शुरू में तो मुझे भी ऐसा लगा कि शायद यूट्यूब पे मैं कोई वीडियो लगाने की कोशिश कर रही थी और वो अपलोड नहीं हो रही थी, तो I thought कि शायद मेरे घर के इंटरनेट कनेक्शन को कोई प्रॉब्लम हुआ है। और जब मैंने फोन किया सर्विस प्रोवाइडर को तो उन्होंने कहा कि नहीं जी, यहाँ नहीं बल्कि पूरे Pakistan में ही इस वक्त जो है ये ट्विटर, यूट्यूब और गूगल सर्विसेज नहीं चल रही हैं। बड़ी हैरत हुई, ऐसा क्या हो गया है। और उसके बाद ही जो है वो मेरी एक दो लोगों से और भारत में भी बात हुई और उन्होंने बताया कि ये न्यूज चली है, उसके बाद चेक किया गया किसी तरीके से तो वाकई में दाऊद इब्राहिम को लेकर ये खबर चल रही है। अब ये खबर अगर सच्ची साबित हुई तो खैर वो तो यकीनन लोगों के लिए अच्छा ही होगा कि इस तरह।
તો આતંકી ડોન દાઉદ પર ઝેર આપીને મારી નાખવાનો જે પ્રયાસ થયો છે, આ જ સંદર્ભે વાતચીત કરવા માટે સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે કેપ્ટન જયદેવ જોશી. સર, આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં.
ધન્યવાદ.
સવાલની શરૂઆત આપણે ત્યાંથી જ કહીએ કે અવારનવાર ડોન દાઉદને લઈને, તેના મૃત્યુને લઈને ઘણી બધી અફવાઓ થતી હોય છે, પણ દરેક વખતે નવી અફવા અને નવો એક પ્રકારનો ચેપ્ટર શરૂ થતું હોય છે. આ વખતે આપને શું લાગી રહ્યું છે?
જી, ચોક્કસપણે આપે બહુ સાચું અને સચોટ એનાલિસિસ કર્યું છે કે દાઉદ અને દાઉદની આસપાસની અફવાઓ સતતને માટે ગરમા ગરમ રહે છે બજાર.
અને બદલતી પણ રહે છે. આનું કારણ એ છે કદાચ કે જ્યારે નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં મુંબઈમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થાય, દાઉદ એમાં કેન્દ્ર સ્થાને હોય, આ ષડયંત્ર પોતે રચે અને પછી જ્યારથી એ પાકિસ્તાનમાં જાય ત્યારથી Pakistan અને દાઉદ ઇબ્રાહિમ, આના માટે એક ટર્મ કહી શકાય અને એ ટર્મ હોઈ શકે કે મેરેજ ઓફ કન્વીનિયન્સ, કે સગવડીઓ આ એમનું ગઠજોડ હતું. જ્યારે જ્યારે પાકિસ્તાનને ભારતની વિરુદ્ધ દાઉદ ઇબ્રાહિમનો ઉપયોગ કરવો હતો, Pakistan એ દેશ જે પોતે પોતાને ત્યાં પણ ટેરરિઝમને પોષવામાં કંઈ બાકી નહોતું રાખતું, નાર્કો ટેરરની રીતે ડ્રગ્સનો વેપાર કરવામાં પણ પાકિસ્તાનના હાથ ખરડાયેલા હોય, અમેરિકા પાસેથી મદદ લેવા માટે અફઘાનિસ્તાન વિરોધી આતંકીઓને ખતમ કરવાની વાત કરે Pakistan, અને બીજી તરફ એ જ અફઘાની ટેરરિસ્ટ્સને ખતમ કરવા માટે પોતાને ત્યાં ધર્માંધ એવા ટેરર ગ્રુપ્સને પણ સપોર્ટ કરતું રહે, આઈએસઆઈ આવા ષડયંત્રો કરતું રહે અને આ બધામાં પાકિસ્તાની સૈન્યનું નામ ના આવે, પાકિસ્તાની એસ્ટાબ્લિશમેન્ટનું નામ ના આવે, આઈએસઆઈ પણ દૂર રહે. એટલે આ દાઉદ ઇબ્રાહિમ, જેણે કદાચ વિશ્વમાં એમ કહી શકાય કે પહેલો એવો વ્યક્તિ જેણે આતંકવાદને કોર્પોરેટ સ્વરૂપ આપ્યું, ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કર્યું, ડી કંપની જે થઈ, આના કારણે જ્યારે જેવી રીતે દાઉદ ઇબ્રાહિમનો ઉપયોગ પાકિસ્તાને કરવો હોય તે કરતું રહ્યું અને એના કારણે જ પાકિસ્તાનના સગવડિયા આ વલણને રીતે દાઉદ ઇબ્રાહિમની આસપાસની આપણે બધી અફવાઓ સાંભળતા હોઈએ છીએ.
હમ
ગરમ એટલા માટે કે એટલું મોટું નેટવર્ક, ડ્રગ્સ અને મબલખ મબલખ ડોલરની હેરફેર.
જ્યારે પણ કોઈ આતંકી કનેક્શન સાથે આપણે પાકિસ્તાનનો સંબંધ છે એવી વાત કરતા હોઈએ છીએ ત્યારે Pakistan ગિન્નાય છે અને પછી એ આકરા પ્રહાર પણ કરતું હોય છે. શા માટે આ વખતે Pakistan તરફથી કોઈ પણ પ્રકારનો ના હામા જવાબ ના નામા જવાબ, ચૂપકીદી સેવી લીધી છે? અને સોશિયલ મીડિયામાં જે દાવો કરવામાં આવી રહ્યો છે, શું લાગી રહ્યું છે? કારણ કે કરાચીમાં તે સારવાર લઈ રહ્યો છે તેવો દાવો.
જી, બહુ સરસ તમે બે પાકિસ્તાનના સ્વરૂપ સ્વરૂપની વાત કરી. એક કે જ્યારે Pakistan ગિન્નાઈ જાય છે ને ક્યારેય ના પાડે છે, એમ કહે છે કે અમને ટેરરિસ્ટ પોષનાર દેશ ના કહો, કારણ કે અમે ખુદ ટેરરિસ્ટથી પીડાઈએ છીએ, અને ક્યારેક સાવ ચૂપકીદી, જે અત્યારે આપણે ચૂપકીદી જોઈએ છીએ એ. એક અંગ્રેજી કહેવત અત્યારે કોટ કરવાનું મન થાય અને એકદમ સાચી અને સચોટ છે કે બાર્કિંગ ડોગ્સ don't byte. જે કૂતરાઓ બહુ ભસે છે એ ક્યારેય બાઇટ ના કરે, એ બટકું ના ભરે. આવું જ કંઈક જે અત્યારે આપણે સાંભળીએ છીએ, અત્યારે બહુ વહેલું છે, બહુ અપરિપક્વ છે કંઈ પણ કોમેન્ટ કરવી આખા દાઉદ ઇસ્યુ ઉપર, પણ આવું જ કંઈક ચૂપકીદી પાકિસ્તાને સેવી લીધી હતી જ્યારે પોતાના નાકની નીચેથી જ ઓસામા બિન લાદેન, માનવતાનો કદાચ વધારે મોટો દુશ્મન દાઉદ કરતા એ ઓસામા બિન લાદેન પાકિસ્તાનમાંથી જ, પાકિસ્તાનનું શહેર એબોટાબાદ, એ એબોટાબાદ કે જેની નજીક જ પાકિસ્તાનની મિલિટરીની એક એકેડમી હતી, ત્યાંથી અમેરિકાના બે હેલિકોપ્ટર આવે, ઓસામા બિન લાદેનને ખતમ કરે, એને લઈને પણ જતા રહે, ત્યારે પણ Pakistan ઓ અમને તો ખબર જ નહોતી એ વાત કરે. ત્યારે કે જ્યારે પોતાને પોતાની સાફ છબી પ્રસ્તુત કરવી હોય, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ અથવા ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ કે જેણે પાકિસ્તાનને લગભગ ગ્રે લિસ્ટમાં મૂકી દીધું છે, ત્યાંથી બહાર નીકળવું હોય, સહાનુભૂતિ માગવી હોય, લોન માગવી હોય, પૈસા માગવા નીકળવું હોય, ત્યારે અમે ટેરરિસ્ટને પોષતા નથી એ વાત કરવી, અને જ્યારે ક્રિટિકલ મોમેન્ટ્સ આવી આવે ત્યારે ચૂપકીદી સેવી લેવી, આ પાકિસ્તાનની ફિતરત છે ને આવું જ કંઈક આપણે જોઈએ છીએ. ઇન્ટરનેટ બંધ છે, કદાચ એમાં થોડો ચુનાવી રંગ પણ છે, પોલિટિકલ પાર્ટીઓની રેલી પણ ચાલે છે એટલે પણ કદાચ ઇન્ટરનેટ બંધ છે. પણ હજી આવનારા દિવસોમાં જ્યાં સુધી આ બધું ગોઠવાઈ નહીં જાય કે Pakistan નક્કી નહીં કરી લે કે આ ષડયંત્રને પોતે પોતાના હિત માટે કેવી રીતે વાપરવું છે, ત્યાં સુધી Pakistan ચૂપ રહેશે એવું સ્પષ્ટ કહી શકાય.
જી જી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા અને વાતચીત કરી, આપનો ખૂબ ખૂબ આભાર સર.
ધન્યવાદ.